હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો ઓલરેડી અમે આવી ગયા છીએ એક વાડીએ અને જો આ ભરતભાઈ મહેતા.
આજના સ્પોન્સર.
હા, આજના પહોંચો. તમે આખી વિગત કહી ગયો મને હવે આ તમે વિડીયોમાં.
આજે આપણે પરોઠા હાઈ ક્લાસ એક નંબર, ફ્રૂટ સલાડ, પછી જયવંતભાઈ બાયલે બનાવેલું છે ઊંધિયું. એ ઊંધિયું બધો ટેસ્ટ કરવાનો છે. આ બધા તરસિંગડાના સ્ટાફ છે બધો. આ છે મધુભાઈ, અનકભાઈ, નરસિંહભાઈ, આ સાપભાઈ, સમજ્યા,
સાફભાઈ રહી ગયા. રામભાઈ રજીવડી.
હા,
રમભાઈ જલજીવડી,
આમ હજી મિત્ર મંડળ બેઠું છે.
બરાબર.
બધું આ મિત્ર મંડળ બેઠું છે.
હા,
આ તમામ વ્યવસ્થા મેં કરી છે. આ ખાલી રોટલીના સ્પોન્સર છે નરેશભાઈ. આ લાઇટ બાઇટ બધું હું કરીને જ ગયો તો બધા આવીને સીધા બેસી જ ગયા છે.
બરાબર છે. આ છે નરેશભાઈ.
બધું કમ્પ્લીટ હતું અહીંયા, બરાબર. આ દોડા બોડા બધું કમ્પ્લીટ કરીને ગયો તો. અને આ બધી મજા કરવાની અનિરુદ્ધભાઈ આપણે.
એને વિડીયો ભરત એને મૂકવો છે.
હા, મૂકવાનો જ છે વિડીયો, મૂકી દેજો તમે તમારા, બધું મૂકવાનું છે યુટ્યુબમાં, તમ તાર મૂકી દો.
યુટ્યુબમાં જાય, બરાબર છે. હા, હાલો તો હવે મસ્ત રીતે લોટની તૈયારી શરૂ થઈ છે.
ભાઈ 4 કિલો છે.
તો પહેલી વાર આપણા ચેનલમાં વાડીના પ્રોગ્રામનો વિડીયો આવશે, તો વિડીયોમાં આવશે મજા. અને તમને વાડીની થોડુંક અંધારું છે પણ થોડું ઘણું લોકેશન બતાવી દઉં. મસ્ત આંબાવાડી છે, બગીચો કરેલો છે, તો થોડું ઘણું લોકેશન બતાવી દઉં બેટરી મારીને, તો તમે જોઈ લો. પછી આપણે થોડીક વાર પછી ભરતભાઈ શું કહેવા માંગે છે?
આ પેલો વિડીયો છે, વ્યવસ્થિત જોજો.
ભરતભાઈ પ્રોગ્રામ પેલો,
લાગશે વાર પણ આવશે મજા.
હાલો દોસ્તો, તો ફાઇનલી વાડીનું તમને બતાવી દઉં.
એ પેલો વિડીયો છે ને પ્રોગ્રામ ભરતભાઈ નો પેલો.
હાલો દોસ્તો, તો જો આ રીતની મસ્ત વાડી છે અને આંબા ને એવું બધું વાવેલું છે. અને જો બધા લોકો આવી રહ્યા છે પ્રોગ્રામમાં. તો તમને જે પ્રોગ્રામ છે તે બધી વિગત આપી દીધી છે. તો આપણે હવે ધ્યાન દઈએ પ્રોગ્રામમાં. હાલો તો દોસ્તો, મસ્ત રીતે લોટ બંધાઈ રહ્યો છે અને લોટ બાંધનાર છે નરસિંહભાઈ, પોતે લોટ બાંધે છે. આ શેનો લોટ બંધાય છે? પરોઠાનો. પરોઠાનો લોટ બંધાઈ રહ્યો છે. અમારે નરેશભાઈ
એ બા લોટ બાંધવાના કારીગર છે, અનકભાઈ ઉથલાવાના છે ને મધુભાઈ વણવાના કારીગર. હાથ પડના પરોઠા બનાવવાના.
બરાબર છે. હાથ પડના પરોઠા બનાવવાના છે ને એ એક પરોઠામાં ત્રણ કારીગરો કામ કરશે ત્યારે મસ્ત પરોઠો બનશે. તો આગળ આપણે જો આ ચૂલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે આગળ આપણે વિડીયોમાં જોઈએ પરોઠું કઈ રીતે બનાવે છે. હાલો દોસ્તો, તો ઓલરેડી તૈયારી થઈ ગઈ છે શરૂ. બસ હવે લુવો હાથમાં લે એટલી વાર છે, વણવાનું ચાલુ કરે એટલે જોઈએ આપણે. લોટ જો કમ્પ્લીટ બંધાઈ ગયો છે અને ચૂલો પણ પેટાવી ગયો, તવી પણ મુકાઈ ગઈ છે અને પરોઠું વણવાનું થઈ ગયું છે શરૂ. જો મસ્ત સિંગ તેલ લગાડીને ને કમ્પ્લીટ રીતે
લાઈક ઉતરે એમ પૈસા મળે.
સબસ્ક્રિપ્શન કરે, સબસ્ક્રિપ્શન.
ઠંડીના મોસમમાં ગરમ ગરમ તાપ ને જો આ પરોઠાની તૈયારી, જો આ રીતે વાળી દીધું છે.
ક્યાં છે? ઓલા પણ લઈએ તો હા, જો ન્યા પીડ્યા.
એટલે આ પીડ્યા.
ન્યા જાડા પીડ્યા. હાલ્યો બત્તી, હાલ્યો. ક્યાં ગયો?
ઉભા રહો.
હાલે બત્તી ભાઈ
અમે ભાઈ આવે તો કયું ને લઈ લીધા હોય.
ઈ જોતા ભરત આય.
આખું કમ્પ્લીટ એક વણી નાખો ને એટલે એ આખું જોવાઈ જાય કે આ રીતે વણે છે. પછી આપણે એક જ બતાવવાનું, એટલે વિડીયો બહુ લોંગ થાય નહીં, લાંબો વિડીયો ન થાય.
એમ તો કુવાડી ન હોય ને, નકર આ બસ મૂકજો અહીંયા હેઠા.
આ મૂકી ગયો.
ખાવાનો ભાઈ ને
આ ઝૂંપડી આખી મેં બની.
હાલો કમ્પ્લીટ. હાલો જો મસ્ત વણાઈ ગયો અને સોડવા નાખી દીધું છે. અને કહેવાય હાથ પડનું પરોઠું.
આમ જો યારે રેવું. જેવું થોડું ને મારે કોનાથી.
જો અહીંયા પ્રોગ્રામ મસ્તીનો હાલે છે.
પ્રોગ્રામ કોણ આપશે એમ?
બીજો પ્રોગ્રામ કોણ આપશે એની વાત હાલે છે, પણ હવે આજ નક્કી થાય તો થાય કે નક્કી.
આ બે ભાઈ મારો વિચાર છે બિલ પકડાઈ દઈ.
<laughs> ક્યાં?
પાછો રાખ્યું. એને સારું લાગે તો ભલે ની બિલ દઈ દે, આપણે પાછો રાખ્યું.
બિલ નથી પકડાવવું, બાકી છે ને એ થઈ જાહે. બિલ અટાણ નથી પકડાવવું.
આ કોટ છે, મેં કીધું કંઈક દરેક
બીજો પ્રોગ્રામ નું નક્કી કરો એટલે અમે કાંઈક વિડીયાનું નક્કી કરીએ એમ.
ભૂલવાના.
અહીંયા જો મસ્ત પરોઠું બની રહ્યું છે અને જો એમાં તેલ બેલ નાખીને કમ્પ્લીટ મસ્ત રીતે તળાય છે.
એને આ તું વચમાં આવ્યો ને સાહેબભાઈ.
તો દોસ્તો આવો પ્રોગ્રામ કરો એટલે બોલાવો અમને, એટલે અમે આવી જાય મસ્ત તમારો પણ વિડીયો ઉતારવી.
હોય ને વ્યવસ્થા તો હજી બે પ્રોગ્રામ બીજા થાય એમ છે. આવવા જવાનો ખર્ચો મારો. આવવા જવાનું હું દઈ દઉં.
મસ્ત ધીમા તાપે પરોઠું બની રહ્યું છે અને બસ હવે દોસ્તો તૈયાર જ થવા આવ્યું છે.
આ થાળી ઉરીને.
હાલો તો કમ્પ્લીટ રીતે મસ્ત ઉતરી ગયું.
હા ને આવશે તમ તારે. કાથરોટમાં અનકભાઈ.
અમારા લોટ બાંધવાવાળા કારીગર કેમ બેસી ગયા છે અહીંયા?
એ મને બતાવી ગયો ભાઈ.
મધુભાઈ તમે બની જાય ને પછી આપણે
જનાવર કેવડું બેઠું છે.
હા, જો. શું કહે છે રમેશભાઈ, શું કહે છે?
જેમાં પેલા જમી ગયેલા હોય એ રીતનું આખું સ્ટેટસ છે, તોય જમવાના છે.
તોય જમવાના છે.
આમ ખાડામાં હરે ને તો પલોઠી નહીં વળે એમ.
એના કરતા આધેર સારું. આ ભીખુ દાદા હરીશનું બનાવેલા છે ખાટલા.
જો અહીંયા
જૂનો પટારો પડ્યો છે.
હા.
બધા અત્યારે છે.
જૂનવાણી વસ્તુ વાડીએ પડી છે.
હા, અને બીજું આમ મકાનમાં બધું સગવડ કરવાની છે. બીજી વાર અનિરુદ્ધભાઈ આવે તે પાછો બીજો વિડીયો ઉતારશું, બધી સગવડ થઈ જાય.
પૈસા નથી આવે તે દી ઓલા ગોળામાં ભરવા રાખ્યું છે ગોળો.
હા,
ખાટી કેરી, ખાટી ગેલું અથાણું મિક્સમાં છે અને પાપડ છે, મરચું
હાલો દોસ્તો, તો જો મસ્ત અહીંયા વાતાવરણ છે અને
મિની ટ્રેક્ટર હાકેલું છે.
એકદમ અંધારું છે.
ખડે નથી ટ્રેક્ટર.
અને વાહ જો મસ્ત તાપણું ચાલી રહ્યું છે, શિયાળાનું તાપે છે.
હું ટ્રેક્ટર મોટું હતું પટેલ આવ્યા
અહીંયા પણ બેઠા છે બધા મસ્ત ખાટલે, હવાણું હાલે છે. અને અહીંયા જો મસ્ત રસોઈ બની રહી છે અને પરોઠા સડી રહ્યા છે.
છતાં તમને આમ હલાતું જ નતું.
તો આવે છે મજા દોસ્તો, તમને વિડીયો જોવાની મજા આવતી છે.
આને ભરે એટલે ભરતભાઈમાં નો આયલા હોય.
જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને નવો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો આવા વિડીયો જોવા માટે તમને પહેલો જ વિડીયો મળી રહે. જો તો આ ઠંડીનું અમારે ભરતભાઈ બે ગયા છે તાપવા અને કામ કરીને ટાઈટ ચડી ગઈ છે. અમારે હંસભાઈ બે
કામ કરીને નહીં, મને આવી ખોટી લપતી માથે છે.
તો
એક જો અંધારું પડશે પછી કોઈ કહે નહીં હો.
જો મસ્ત તાપણું ચાલી રહ્યું છે સરસ રીતે. તો અડધા આની માથે બેઠા હોય, ખાટલા બે હતા એ વીએ ગયા.
આવો આવો,
અને આ જો આ ટાયર છે એની માથે પણ બેઠા છે. પાણીની વ્યવસ્થા છે પણ જો આ ફોક્સ પણ આપેલો છે.
મેં કીધું એમ
આને તોડી છે એટલે ઘેરે વાપરી
કાંઈ વાંધો નહીં, તો ઘેરે વપરાય
રાખવું પડશે, બહુ સારું.
<laughs> જો હવે પ્રોગ્રામ જામ્યો છે.
તમે હજી ન્યા નથી આવ્યા, ન્યા આવો તો જામો.
લાગશે વાર.
ભરતભાઈએ મહેમાનોને અહીં જમવું તું છતાંય ન્યા જમાડ્યા છે અને પોતે અહીં જમવાના.
અહીંયા અમે ન બોલીએ.
હા,
નહીં નહીં, થાળી લઈને વહી જવાના, ધાબે જઈને ખાવાના છે સનલાઇટમાં.
એને ઓલા 1200 વાળા લેમ્પની પડી છે, બીજું કઈ નહીં કે એકવાર 1200 વાળા લેમ્પે ખાવું ખરી એમ.
ફ્રૂટ સલાડ.
થઈ છે લાગે 3 વર્ષ.
હાલો દોસ્તો, તો આજની જે રેસીપી છે ફૂલ થાળી બતાવી દઈએ કે આજે શું પ્રોગ્રામમાં છે.
ઈ કરતા અહીંયા આજો પકડામાં પગ લાંબો કરવો હોય ને
તો આ છે ફ્રૂટ સલાડ,
આ છે ઊંધિયું,
તો આમ થઈ જાય.
ઊંધિયું આવી ગયું છે મસ્તીનું,
સુગંધીદાર એકદમ બધું.
સુગંધ આવે છે. તમને સુગંધ નહીં, તમને ખાલી દેખાય જ દોસ્તો.
આ થાળી આપણે સાફભાઈને દેવાની છે, આપણે પૂરો ભાવ છે.
<laughs> પૂરા ભાવથી બનાવે છે એમ, એટલે પ્રેમથી.
આ જુઓ લીંબુ ને ખાટું અથાણું,
અથાણું છે. આ ગ્લાસ આગળ લઈ લો.
છાશ છે જેમ જોઈએ ને.
જોજી રેડી થઈ ગયું સાપભાઈ?
અમૂલની સાઈઝ છે,
આપણે જુઓ હાથ પડનું પરોઠું છે.
હાથ પડ. જો
હજી આપણે આ નાની સાઈઝ છે, જેવડી કેવી એવડી મધુભાઈ બનાવી દે.
થોડાક પડ છૂટા પડી ગયા, બતાવી ગયો. પરોઠો જ મેન વસ્તુ છે આમાં.
હા જો આ પડ તમે જેટલા છૂટા પાડો અને વણ્યા પછી તળ્યા પછી છૂટા પડી જાય એ ખાસિયત છે. જુઓ ભાઈ,
હા,
ભાઈ
સાતે સાત પડ દેખાય એમાં દોસ્તો. હાલો તો રેડી.
અને ભાઈ જો ઘઉંનું તળેલું પાપડ છે એકદમ,
ઘઉંના પાપડ.
હવે રમભાઈ દઈ દે.
અને સાઈઝ છે આ ગણપતિની થાળી.
લાવો.
ના ભાઈ,
આ ઓલો ગ્લાસ
કે ગણપતિ બાપાને ધરો, બોલો.
બતાવી ગયો.
આ જો કે ગણપતિ બાપાને ધરી ગયો, જો બે ગયા છે. હા, અમારે ભરતભાઈ બેસી ગયા છે અહીંયા. ત્યાં અહીંયા ખાટલે એને મસ્ત રીતે એન્જોય કરવાની છે. ખાટલામાં તો બેસી ગયા છે. હાલો દોસ્તો, તો આવી જાઓ જમવા.
આવી ગણપતિ બાપાને પેલો થાળ.
અમારે જો ગણેશજી બેસી ગયા જમવા.
હા ભાઈ, એમાં.
હા. હાલો દોસ્તો, તો ફાઇનલી અમે જમી લીધું છે અહીંયા ખાટલે બેહીને. અને જો અમારે રમેશભાઈ ઉર્ફે ગણેશજી ઊભા થઈ શકે છે કે નહીં જમીની જોઈએ. રમેશભાઈ, મદદ કરો, એ ઊભા નથી થઈ શકતા.
11 ગ્લાસ પી જશે ને વધી.
હા.
ઊભા રહ્યો, એક મિનિટ. ઊભા રહ્યો, એમને ઊભો થઈ
એને જમાઈ ગયો છે એટલું ઊભા નથી થઈ શકતા, બધા હેલ્પ કરે છે. તો હાલો હવે એની રીતે તો ઊભા થાય. જેસીબી. હાલો જો સરસ રીતે, આ તો થોડીક મજાક હતી, ઊભા તો થઈ જ જાય ને. જો તો હવે આ મસ્ત મોટું પરોઠું એવું બની ગયું છે. તો જો આ પરોઠું રહ્યું ને, એ છેલ્લે લોટ બાંધ્યો તો એ ગાય માતા માટે બનાવી દીધો છે. તો મસ્ત રીતે એને ધીમા તાપે છોડવે છે અને સવારે ગાય માતાજીને નાખવાનું રહે. મસ્ત છોડે જો. જો મસાલા બસાલા ખવાય છે.
હા, હવે અનકભાઈ ને મધુભાઈ પ્રોગ્રામના બે ત્રણ પ્રોગ્રામ જમા છે. આ ભરતભાઈ ઉતાવળે કરી નાખ્યો છે અને જો બીજા ભાઈ પ્રોગ્રામ અહીં રાખવો હોય તો આપણી પાસે એટલી જગ્યા છે. અહીં આવે, વ્યવસ્થા આપણે કરશું, આપણે થાય. આ બીજો પ્રોગ્રામ કરે તો સ્પોન્સર ને પૂછી લેજો.
હા.
કાલ ઓઢે છે.
કેદી રાખવાનું છે એ કાંઈક નક્કી કરી નાખો ને.
10-15 દી હોય ને કા?
10-15 દી પછી.
એ પાછા આમ જો કોઈને આ લગન બગન નું હારો હાર ન હોય.
હા, એમ એ રીતે
રાખવામાં આવશે. તો દોસ્તો, આપણે મળશું બીજા પ્રોગ્રામમાં. અત્યારે આ વિડીયોને આપીએ વિરામ. જો સરસ રીતે ગાય માતાજીનું જે પરોઠું છે બની રહ્યું છે, તેલ બેલ નાખીને કમ્પ્લીટ, એટલે ગાય માતાજી રાજી થઈ જાય, એ રાજી એટલે આપણે બધાય રાજી. તો ચાલો દોસ્તો, વિડીયોને આપીએ વિરામ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલના નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો દોસ્તો, હર હર મહાદેવ.